ભાઈ, મારા બ્લોગ ઘણા બધા લોકો જોતા હોય છે, પણ આ દેખાય છે મારી દીકરી જીયા, એ બહુ ઓછું જુએ છે. અત્યારે કોઈક બીજાનો બ્લોગ જોઈ રહી છે ટીવીમાં. જુઓ, અત્યારે સેવો પાડી રહી છે. જીયા જોડે જઈએ કે ભાઈ, પપ્પાના બ્લોગ સારા નહીં હોતા કે ઘર કી મુર્ગી દાલ બરાબર?
નહીં, બહુ સારો જ પપ્પાના vlog.
હમ, તો પ્રશ્ન ક્યાં આવે છે?
બોરિંગ હોય.
આના વિશે શું કહેશો જીયાબેન? આ આપણું આ જે છે.
આ સંચો છે.
તો અને સેવો બનાવવાની રીત ખબર તમને?
નહીં.
નહીં ખબર? સેવો કેવી રીતે બને?
મને પૂછ.
તો આ છે દીપ્તિવાળા, વેલણથી લોટને દબાવી રહ્યા છે ને સેવો ધડાધડ પડી રહી છે.
પછી
આ છે ડિઝાઇન ચાદરની એવી છે કે સેવો દેખાતી નથી, પણ આ છે ખરી સેવો, ઘઉંના લોટની સેવો. લોટ બંધાઈ ગયો છે. અરે ભાઈ, લોટ ઘઉંનો લોટ હોય, બીજું કશું નાખવાનું અંદર?
પાણીથી બાંધ.
પાણીથી લોટ બાંધવાનો. આવો સંચો હોય અને ગોળ ગોળ ફેરવવાનો. પહેલાં શું હતું ભાઈ, પહેલાંના જમાનામાં લાંબા લાંબા પાટલા હતા અને પાટલા ઉપર બેસી અને આમ આમ કરવાનું, સેવો પાડવાની, તો બી આળસ નથી આવતી.
પાટલા ઉપર પાટલા ઉપર બેસીને બનાવે.
હવે સંચા આવી ગયા ને બધું આવી ગયું, તો પણ લોકો આળસુ થઈ ગયા છે, જે ખૂબ દુઃખદ બાબત છે.
જે ઊભી રહેજે.
પપ્પા ખુદ આળસુ છે ક્યુઝ.
આ સેવો બનાવવાની રીત આ સેવો બનાવવાની રીત એવી છે કે
ઘઉંના લોટમાં પાણી પાણીથી બાંધવાનો.
પાણીથી બાંધવાનું અને પછી સંચામાં નાખીને સેવો પાડવાની.
સેવ પાડ.
અને બનાવવાની રીત એવી છે કે પાણી ઉકળવાનું ને એમાં ખાંડ બધું નાખી જ દેવાનું, હે ને, ઘી બી બધું.
પાણી ગરમ કરીને. હમ પેલા પાણી ઉકળી જાય પછી સેવ નાખવાની.
એ જો બધાને ખબર જ છે, પણ અમે ખાલી ખાલી આ તો ટાઈમ પાસ કરીને આવું બધું બોલીએ છીએ નહીં.
એ પાછું.
તો ભાઈ, પહેલાં જમાનાની વાત કરું તો અમે આ જીયા જેવડા હતા એ વખતે છે ને, નહીં આવી ગયા તો એ વખત તો સંચાઈ ગયા જીયા જેવડા હતા.
હમ
પેલા કેમ પાડતા હતા?
ખબર નહીં.
પણ મોટો લાકડાનો આખો પટ્ટો હોય,
પેલા ચમ પાડતા હતા?
હમ
એના ઉપર લોટના આખો ગોળ ગોળ કરવાનો, બે બાજુ બે બાજુ પડતું નહીં એ?
બે બાજુ.
તો બે બાજુ આમ પતલું પતલું પડતું હતું સેવો.
અલી ઊભી રહે ને યાર.
અને એક
મને લાગે કે નહીં.
ના, હું બોલ.
સિન્ની ફેન આવતો, સિન્ની ફેન કાળા કલરનો.
લે. હા, કા કાળા કલર.
તો એ સિન્ની ફેન એ સેવને સુકવતો હોય, મમ્મી સેવો પાડતી હોય અને કાચી ને કાચી ખાઈ જતા. આ ગળી લાગે પાછી.
હમ બહુ બસ.
લોટ જેટલો ચાવીએ એટલે ગળ્યો લાગે. અને પછી સાંજે વઘારેલી ખીચડી હોય અને આ સેવો આપી દે, એટલે આ ખોરાક. મેગી બેગી એ વખતે નહોતી, પડીકા નહોતા, એટલે બાજરીનો રોટલો,
મેં નહોતી.
મેગી બની.
પછી ડુંગળી, બાજરીનો રોટલો, ડુંગળી, પછી
મોજ બને દે એટલે ખીચડી બનાવી દઈશ.
બે મેગી બીજી કઈ નહીં.
ભાઈ આ શું કહેવાય આને, આવી સેવો, વેફર, વેફર બી નથી લગભગ.
ખીચડી બને. બસ.
તો આવો બધો સામાન્ય નાસ્તો રહેતો. ગાંઠિયા ને એ બધું તો દાદા પ્રાંતિજ જાય તો લાવતા, બાકી બાજરીનો રોટલો ને ડુંગળી ખાતા. ક્યાંય વિટામિન ઘટ્યા નહીં, ક્યાંય મિનરલ્સ ઘટ્યા નહીં, બધું ઓકે ને ઓકે રહ્યું છે.
આ આ આ
એટલે આ બધી આમ બધા કહે છે ને કે ભાઈ આ ખાવું જોઈએ, પેલું ખાવું જોઈએ, હું તો નહીં માનતો આ બધામાં કે ભાઈ આ બધું મળી જ જાય તમને. પોષણ છે ને, શરીર છે ને, એ ઓટોમેટિક પોષણ લઈ લેતું હોય છે. તો જીયા અમારી આ બ્લોગ જોતી હતી, પણ મારો બ્લોગ જોતી નહીં. આ છે જીયા. અને ભોલીઓ ને એ બધા ઊંઘી ગયા છે, કાં તો મોબાઈલ રમતા હશે.
ઊંઘી નહીં ગયા, ગેમ રમે છે.
તો ભોલીએ એમની જોડે જઈએ આપણે. આજે આજે સાંજનો સમય છે ને, ફૂલ ફૂલ બ્લોગિંગ કરવાની ઈચ્છા છે. તો ઘરમાં સામાન્ય આમ તો હું સારી સેવાના, મોટિવેશનલ એ બધા બ્લોગ બનાવતો હોઉં છું, પણ આવા પણ બ્લોગ બનાવવા જોઈએ એવું મારું માનવું છે. એ તો હવે એકદમ રૂમ બંધ છે, એમની કેવી પ્રતિક્રિયા છે આપણે જોઈએ. બારણું બંધ છે એકદમ, હું ખોલી અને જઉં. હો, આ તો આરવ સુઈ ગયો છે, ભોલ્યો ક્યાં ગયો? એટલે ધ્યાન ક્યારનો ગયો છે અંદર? હમ તો મારે પકડવો તો પણ ભાઈ પકડી શક્યો નહીં. અંદર ટોયલેટ મોબાઈલ લઈને જ ગયો હતો એટલે હું પકડી શક્યો નથી. બાકી એ મોબાઈલ રમતો જ ઝડપાઈ ગયા. બીજા બધા વિડીયો ઘણા બનાવ્યા છે. કોણ કોણ વિડીયો જુએ છે, ક્યાંથી જુએ છે, આપણને કંઈ ખબર નહીં પડતી. ફેસબુકમાં કેવું હોય, નામ હોય અને એ વ્યક્તિનું પ્રોફાઇલ જોઈએ એટલે ખબર પડી જાય, પણ યુટ્યુબમાં કોણે લાઈક કરી, કોણે કોમેન્ટ કરી, આ બધી કંઈ ખબર પડતી નથી યુટ્યુબમાં. એટલે તમે જો આ વિડીયો જુઓ છો, આ બ્લોગ, તો કોણ છો, શું છો, કોમેન્ટ ચોક્કસ કરજો. આમ તો હું એવો આગ્રહ નહીં રાખતો ક્યારે કે ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો. આ તો ઓળખાણ માટે કે ભાઈ તમે ક્યાંથી છો એ માટે આપણે કહેતા હોઈએ. બાકી લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જેને કરવું હોય એ કરે, બાકી જેને ન કરવું હોય એ ના પણ કરે. એટલે એમાં આપણો કોઈ અધિકાર નથી ને માગવું આપણને ગમતું નથી.
તો મારી વાતો અને ટૂંક સમયમાં આપણે લાવી રહ્યા છીએ ભાઈ. ઘણી વખત એવી ઈચ્છા થઈ જાય મને કે ભાઈ વાર્તાઓ કહીએ ને આ બધું મૂકીએ, પણ સારું અંદરથી પ્રેરણા હમણાં આવતી નથી. એટલે એવું થશે એટલે એ વખતે પાછું જોયું જશે. ભોલિયો બહાર આવ્યો તો મજા આવી જાય તો વાતો કરવાની, એની સાથે ઝડપી પાડવાનો તો મોબાઈલ જોતો. તો આજે આ ફાલતુ બ્લોગ બનાવી મારા માટે. આવા બધા બ્લોગ છે ને એ ફાલતુ બ્લોગ કહેવાય કે ભાઈ અમે આ ખાધું ના પીધું ના આ કર્યું. જો કે બહાર ફરવા ગયા હોય તો એક મેમરી ક્રિએટ થાય, જેમ કે મનાલી ગયા હોય, પાવાગઢ, કોઈ પણ સ્થળે ગયા હોય તો એ સ્થળે વિવિધ કંઈક દ્રશ્ય પણ બતાવી શકીએ. પણ આવો બ્લોગ પણ આપણે બનાવી લીધો કે ભાઈ આવું પણ આપણે બનાવ્યું હતું, એવું થાય. તો સુંદર મજાની યાત્રા બ્લોગિંગની રહી છે. છેલ્લા એક વર્ષથી યુટ્યુબમાં જે મેં કામ કર્યું એના કારણે ઘણું બધું, શું કહેવાય, ઘણા બધા લોકો મારી સાથે જોડાયા. શરૂઆત આપણી પચાસ સબસ્ક્રાઈબર હતા, આ જ વર્ષમાં સત્તરસો ને પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આપણે સગાવાલાને તો કીધું હતું કે ભાઈ સબસ્ક્રાઈબ કરજો, એવી રીતે સો એક સબસ્ક્રાઈબ કરાયેલા, બરાબર. પણ અત્યારે તો આપણે એવું કહેવાનું બંધ કરી દીધું, કારણ કે એવું કહેવાનું ના હોય આમ તો, બરાબર. તો મળીએ છીએ ભાઈ, બાય બાય, ટાટા. ભોલિયો બહાર આવ્યો તો મજા આવી જાય, પણ હવે છે નહીં. Okay, bye bye, Tata. હમણાં પાછું ભોલિયાને શું કહેવાય, ઓરીને અછબડા થઈ ગયા હતા, તો બળિયાદેવની બાધા પણ કરવા અમે લાંભા ગયા હતા. તો ભોલિયાને અમે કેમેરા આમ લેવા જેવું નથી, અહીંયા બહુ બધા ચાઠા પડી ગયા છે, બહુ તકલીફ છે બિચારાને. ઓકે, બાય બાય મિત્રો, મળીએ છીએ મારા બ્લોગમાં. વાતો વધારે હોય ભાઈ. Okay, bye. હું મોબાઈલ ચાલુ હતો તો ભાઈ આ મોબાઈલ મોબાઈલ મોબાઈલ, અત્યારે પરીક્ષાઓ ચાલે છે તો એ મોબાઈલ મોબાઈલ મોબાઈલ. છેલ્લે છેલ્લે તો ઝડપી પાડ્યો છે અને આ બારણું બંધ કરી અને અંદર જતો રહ્યો છે. જોકે લઈ લઉં છું હમણાં મોબાઈલ. તમે પણ બાળક હોવ ને આ બ્લોગ જોતા હોવ તો મોબાઈલનો લિમિટેડ ઉપયોગ કરજો એવી મારી વિનંતી છે. ફરીથી bye, tata, take care, see you.